Siddhapura pass, Hiteshbhai Jasoliya, advocate Sanjaybhai Dhorajiya, Maheshbhai Vaghani, માઇકલભાઈ pass, Sanjaybhai Mavani pass, Ashwinbhai Katadiya Madhuli. આ યુવાનો પણ કોઈ મિત્રો આપણે ફૂલ પુષ્પ વર્ષા નથી કરવાની. થોડા મિત્રો ધાર્મિકભાઈ અને અલ્પેશભાઈને વિધિવત ખેસ પહેરાવી પાર્ટીમાં સ્વાગત કર્યું. ત્યારબાદ અન્ય યુવાનો પણ પાર્ટીમાં જોડાય છે. બીજા યુવાનો પાછળ ઉભી છે.
સમગ્ર અમારી અહીંની ટીમ, અહીંના લોકો, અહીંના પદાધિકારી, અમારા કાર્યકર્તાઓ, સામાજિક અને રાજકીય કાર્યકર્તાઓની સાથે અમે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યો છે. જે નરેન્દ્ર મોદી સાહેબનું વિઝન છે, જે રાષ્ટ્રહિતની વાતો છે, ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે, વિચારધારાની સાથે સામાજિક અને રાષ્ટ્રહિતના કાર્ય થઈ શકે એ માટે અમે આજે નિર્ણય કર્યો છે.
આમ આદમી પાર્ટી છોડવાનું કારણ અને ભાજપ જોઈન કરવાનું કારણ, કોઈ મહત્વ, વિચારધારા?
આમ આદમી પાર્ટી છોડવા માટેનું કોઈ મારું વ્યક્તિગત કારણ નથી કે એમની સાથે કોઈ મારા મતભેદો પણ નથી, પરંતુ ઘણા બધા સંઘર્ષ પછી એવું એક નિશ્ચય પર અમે ને અમારી ટીમ આવ્યા કે સત્તા વગર પણ ઘણો બધા સમાજને આપણે લાભો આપ્યો છે, ત્યારે આવનારા દિવસોમાં સત્તાની સાથે રહી અને જ્યાં પણ સમાજના જે કોઈ પ્રશ્ન છે એને રજૂ કરી અને સત્તાનો સૂચન લેવામાં આવે તો 100% જે લાભો મળ્યા છે એનાથી બમણી વેગે અને બમણા લાભો મળી શકે એ માટેનો મારો નિર્ણય.
જૂના પડતર જે પ્રશ્નો છે,
મારા કેસો કે કાર્યકર્તા ઉપરના જે કોઈ પણ કેસો છે એ હાલમાં આચારસંહિતા છે અને અદાલતી પ્રક્રિયા હેઠળ છે. આવનારા દિવસોમાં જ્યારે પણ આચારસંહિતા પૂર્ણ થશે ત્યારે અદાલતી પ્રક્રિયાના હેઠળ એ કેસો પૂર્ણ થાય એ માટેના અમે ચોક્કસ પ્રયાસ કરીશું.
સરકાર સાથે શું અપેક્ષા?
સરકાર પાસે શું અપેક્ષા?
સરકાર પણ આ કાર્યમાં સાથ આપશે અને સરકારે પણ એમાં વિશ્વાસ અને ભરોસો આપ્યો છે, એના ઉપર અમને ખૂબ આશા છે. એ પણ નિર્ણય સરકાર આવનારા દિવસોની અંદર અમે જે પણ કેસો છે એ કેસોમાં મદદરૂપ થઈ અને જે યુવાનોને કેસો નડી રહ્યા છે એ યુવાનો કેસ મુક્ત થાય એના પ્રયાસ રહેશે.
અલ્પેશભાઈ, આજે કાર્યક્રમની અંદર જે સ્થાનિક ધારાસભ્ય છે કુમાર કાકા જોવા નથી મળ્યા, શું લાગે છે, નારાજગી કરી?
નહીં, કોઈ નારાજગીનો પ્રશ્ન નથી. ઘણા ધારાસભ્યશ્રીઓ, પ્રદેશના અધ્યક્ષની સાથેની જે ટીમના જે પદાધિકારીઓ છે એ પણ ચૂંટણી પ્રવાસના કારણોસર ઘણા બધા અલગ અલગ સૌરાષ્ટ્રમાં, ઉત્તર ગુજરાતમાં રોકાયેલા હોય, ઘણા લોકો પાર્ટીના પદાધિકારીઓ આજ કાર્યક્રમમાં નથી આવી શક્યા.
કુમારભાઈ હંમેશા તમને સાથે રાખીને ચાલવા માંગતા, તેમાં એ તમે ઈચ્છો છો, હવે હાજર નથી તો શું આશીર્વાદ આપવા માંગતા નથી?
નહીં, કોઈ આજે હાજર નથી રહ્યા તો એનો આશીર્વાદનો પ્રશ્ન નથી. અમે ચોક્કસ કાકાને મળીશું, એમની સલાહો પણ લઈશું, એમના આશીર્વાદ પણ લઈશું અને એમની પાસેથી ઘણું શીખીશું પણ.
જે ચર્ચા રહી છે કે તેમના ઘરની અંદર જ પ્રોગ્રામ છતાં પણ ગેરહાજરી.
મેં પહેલાં કીધું એમ કે પાર્ટીની અંદર પાર્ટીના નિર્ણયો લેવાતા હોય છે. પાર્ટીએ દરેક પદાધિકારીઓને આમંત્રણ આપ્યું હોય છે. એમાં આજે 30% પદાધિકારીઓ પાર્ટીના કાર્યક્રમમાં ચૂંટણીની વ્યસ્તતાના કારણે નથી આવી શક્યા.
અલ્પેશને આગામી વિધાનસભાની ટિકિટ ગઈ છે એટલે કાકા નથી આવ્યા?
પાર્ટી કોઈ પણ હોય, અત્યારથી કોઈ એવા નિર્ણયો પણ નથી આવતા કે અત્યારથી કોઈ પણ એવી બાહેંધરીઓ પણ નથી અપાતી. હજી તો ઘણા બધા ઇલેક્શનો બાકી છે, હજી તો વિધાનસભાના ઇલેક્શનો ગયા છે, હજી લોકસભાનું ઇલેક્શન ચાલે છે, ઘણો બધો સમય બાકી છે. તો પાર્ટીનો નિર્ણય છે એ પાર્ટી જાહેર કરશે.
કાકાને શંકા લાગે છે? શંકા ખરી એવું કાકાને કે તમે અહીંયા જીત લડી શકો છો?
કાકાને શંકા છે નહીં, કાકાનો કોઈ પ્રશ્ન નથી. કાકા ચાલુ ધારાસભ્ય છે અને કાકા ખૂબ સક્ષમ પણ છે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં જે ભારત વિકસિત ભારત બનવા તરફ જઈ રહ્યું છે, ભારત વિશ્વગુરુ બનવા તરફ જઈ રહ્યું છે, ત્યારે ખાસ એ વિચારોથી, એ કાર્યથી પ્રેરાઈને આ રાષ્ટ્રહિતની સેવામાં સારથી બનવા માટે થઈ, એક સૈનિક બનવા માટે થઈ અને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું.
આમ આદમી પાર્ટી છોડવાનું કારણ શું?
આમ આદમી પાર્ટી છોડવાનું કોઈ વિશેષ કારણ છે નહીં. પાર્ટીમાંથી રાજીનામું આપ્યું ત્યારે પણ આપ સર્વની સમક્ષ ખુલ્લા મને વાત મૂકી હતી, પરંતુ જે પ્રકારે દેશની અંદર રાષ્ટ્રહિતના નિર્ણયો લેવાઈ રહ્યા છે, જે પ્રકારે દેશની અંદર ભવ્ય રામ મંદિરના નિર્માણથી જે બીજા રાષ્ટ્રહિતના સંકલ્પો માનનીય વડાપ્રધાનજીની આગેવાનીમાં લેવાઈ રહ્યા છે, તો આ બાબત અને આ વિચારોને ધ્યાને લઈ અને ખાસ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
હવે સમાજને લઈને કઈ રીતે ચાલશો આગળ ભાજપ?
અહીંયા જાહેર મંચ ઉપરથી અમારી વાત રજૂ કરી છે. સમાજ હિતની વાત હશે, સમાજના મુદ્દા હશે, સમાજના કોઈ પણ પ્રશ્ન હશે ત્યારે ચોક્કસપણે એ સમાજની સાથે ઊભા રહીશું. અને જ્યારે ભારતીય જનતા પાર્ટી સત્તાપક્ષ તરીકે કામ કરી રહી છે ત્યારે એનો ખૂબ મોટો ફાયદો સમાજને મળે એ દિશામાં કાર્યરત બનીશું.
જૂના પ્રશ્નો પડતર જે છે તે નિકાલ થશે ભાજપ આવ્યા પછી?
ચોક્કસપણે પાછલા ઘણા સમયથી એ દિશામાં કાર્ય ચાલી રહ્યું છે અને આવનારા દિવસોમાં અમે જ્યારે સત્તાપક્ષ સાથે જોડાયેલા છીએ ત્યારે એ પ્રશ્નોની પીડા શું છે અમે વધારે જાણીએ છીએ, એ માટે થઈ અને ઝડપથી એ પ્રશ્નો સુલટે એ માટેની દિશામાં કાર્યરત બનીશું.
હવે પાસ કઈ રીતે ચાલશે સરકાર જોડે?
પાટીદાર અનામત આંદોલન સમિતિ, જેના નેજા હેઠળ અમે બધાય એક નેતૃત્વ તરફ આગળ વધ્યા અને પછી રાજકીય દિશામાં જ્યારે આગળ વધ્યા ત્યારે પણ એ બાબતે ચોખવટથી વાત કરેલી કે સમાજ હિતના મુદ્દા સાથે જ્યારે પણ સમાજમાં કોઈ અવાજ ઉઠશે, કોઈ બાબત સામે આવશે ત્યારે અમે એમની સાથે ઊભા રહી અને એને સોલ્વ કરવા માટેના પૂરા પ્રયત્ન કરીશું. પાટીદાર અનામત આંદોલન સમિતિ એમાં મુખ્ય ટીમમાંથી મોટા ભાગના લોકો એ ભારતીય જનતા પાર્ટી કે બીજી અન્ય પાર્ટીઓની અંદર જોડાઈ ગયા છે, ત્યારે અમારા વિસ્તારની અમારા ટીમના અને ખાસ કરીને જ્યારે અમને અમારા સમાજે અહીંયા પાછલા 10 વર્ષમાં જે પીઠબળ પૂરું પાડ્યું છે એના માટે થઈ અમે જ કાયમ માટે કાર્યરત બનીશું.